બંડી જાંગિયા કટિંગ કરતા કારીગરો ક્યારે મોટી કંપનીના માલિક બની શકે? નાઇટવેરની બ્રાન્ડ સજની ગ્રુપના સ્થાપકોને મળશો તો કહેશો, પાજી જરૂર બની શકે. એક સમયે સાયકલ પર ફરી ફરીને અંડરગાર્મેન્ટ વેચતા અને આજે તેઓ અનેક લોકોને રોજગાર આપી રહ્યા છે. ગમ્યું તો વાપરો અને ન ગમે તો પૈસા પાછા. સમગ્ર ભારતમાં જાણીતી બ્રાન્ડ સજની 1993થી આ નીતિ પ્રમાણે ચાલે છે. મેન્સ, વિમેન્સ અને કિડ્સના undergarment, thermal, night suit, track, T shirt, Bermuda અને લહેંગા સહિતના દરેક ગાર્મેન્ટ સજનીના પ્લાન્ટમાં બને છે. એમના અમદાવાદ, નિકોલ અને સુરતના ફેક્ટરી આઉટલેટ પર તમામ પ્રોડક્ટ રેન્જ અવેલેબલ હોય છે. સજની નાઇટવેરના ફેક્ટરી આઉટલેટમાં ગ્રાહકોની ભીડ જોઈને નાઇટવેરની ક્વોલિટીનો અંદાજો આવી જાય છે. 1993માં સજનીના ફાઉન્ડરો ગાર્મેન્ટની કટિંગ જાતે કરતા, જ્યારે આજે અમદાવાદ અને સુરતની એમની ફેક્ટરીમાં અદ્યતન મશીનો અને કારીગરો કાર્યરત છે. દોરાથી નીટિંગ સુધી અને ડાઇંગથી કટિંગ અને સ્ટિચિંગ સુધી બધું જ સજની નાઇટવેરના ઇન હાઉસ પ્લાન્ટમાં થાય છે. માટે જ 32 વર્ષથી ક્વોલિટી માટે વખણાતી આપણી ગુજરાતી બ્રાન્ડ સમગ્ર ભારતમાં ડીલર્સનું નેટવર્ક ધરાવે છે. ઓનલાઈન સેલિંગ અને ડિજિટલ માર્કેટિંગ પર ફોકસ કરી સજની ગ્રુપે ધંધાને અનેક ગણો વધાર્યો છે. સજની નાઇટવેરના દરેક પ્રોડક્ટ એમની વેબસાઇટ પરથી પણ ખરીદી શકાય છે. મિત્રો, તમે પણ સજની નાઇટવેરના સ્થાપકોની જેમ નાના પાયે શરૂઆત કરો, સફળતા આગળ છે. ગર્વથી કહો, ધંધો નાનો છે પણ પોતાનો છે.